ધોરણ ચાર, વિષય ગુજરાતી. બાળકો, આ બીજું સત્ર ચાલુ થયું છે, તો બીજા સત્રની અંદર આજે આપણે પાઠ નંબર આઠ જોઈશું, જેનો વિષય છે પત્ર લખવાની મજા. પત્ર એટલે કાગળ આપણે લખીએ છીએ ને, એની વાત છે, એટલે પત્ર લખવાની મજા. એના જે પત્રના લેખક છે એ છે ઈશ્વર પરમાર. શું છે? ઈશ્વર પરમાર. તો સૌથી પહેલાં આપણે એક આ ચિત્ર જોઈ લઈશું બાળકો. આ ચિત્રની અંદર આપણને પત્ર કેવી રીતે લખવાનું એ અહીંયા આગળ ચિત્રમાં બતાવ્યું છે. તો સૌથી પહેલાં આ પાઠ આપણે ભણીશું, એનો એક પરિચય આપણે જોઈ લઈએ. તો બાળકો, આ પાઠની અંદર પત્ર કેવી રીતે લખાય તે સમજાવવામાં આવ્યું છે. અહીં અશોકભાઈ નામના એક શિક્ષક છે, એ દિવાળી વેકેશનમાં પોતાના વર્ગના જે વિદ્યાર્થીઓ છે એને એક પત્ર લખે છે, જેની અંદર જોઈએ તો તેઓએ પત્રમાં નામ, સરનામું, તારીખ, સંબોધન, વિવેચન, પત્રની વિગતો, વિદાય વચન અને લેખનગીત વગેરે કેવી રીતે લખાય તે ઉદાહરણ આપીને સમજાવ્યું છે. તેમજ પત્ર લેખનમાં ધ્યાનથી ધ્યાનમાં રાખવાની ભાષાકીય જે બાબતો છે એની સમજણ પણ આપેલી છે. તો ચાલો બાળકો, આ પત્ર વિશે આપણે પહેલાં માહિતી જોઈ લીધી. હવે આપણે આ પત્ર વિશે પાઠ સોરી આ પત્ર વિશેનો જે પાઠ છે એ આપણે ભણીશું. મારું નામ રેશમા કિરીટભાઈ ચૌહાણ, ગામ કરમપુર. અમારા ગામના પાદરમાં એક વડલો છે. વડલાની પાસે જ અમારી નિશાળ છે. તો એ રેશમા જે કિરીટભાઈ છે એ એમનું અટક છે ચૌહાણ અને એમનું ગામ છે કરમપુર, અને એ ગામના પાદરની અંદર એક વડલો છે અને વડલાની પાસે જ એક નિશાળ છે. પાદર એટલે કે ભાગોળ, ભાગોળ કે ને એ, એટલે ભાગોળ આગળનું જે મેદાન હોય એને પાદર કહેવામાં આવે છે. અમારા વર્ગ શિક્ષક અશોકભાઈ સોમપુરા છે. એટલે એમના વર્ગ શિક્ષક કોણ છે? અશોકભાઈ છે. તેઓ અમને ખૂબ પ્રેમથી ભણાવે, હસતા હસાવતા શીખવે, ધમકાવે કે મારે નહીં. એટલે આ અશોકભાઈ એમના જે શિક્ષક છે એ કહે છે કે અમને બહુ જ પ્રેમથી ભણાવે છે, હસે છે, પોતે હસતા રહે છે, અમને પણ હસાવે છે, કોઈ દિવસ અમને ધમકાવે નહીં અને કોઈ દિવસ અમને મારતા નથી. નિશાળમાં અમને મજા પડે, એટલા માટે જ અમને સ્કૂલમાં ખૂબ મજા પડે છે. અમારા સાહેબ અમને વર્ગમાં વર્ગમાં જ વહાલ કરે એવું નહીં, વર્ગની બહાર કે રિસેસમાં અમારી સાથે વાતો કરે. નિશાળની બહાર મળી જાય તો મજામાં એમ કહીને હાથ ઊંચો કરે. એટલે એમ કહે છે કે આ જે સાહેબ છે, એમના જે સર છે, એ એમના જે સાહેબ છે એ પોતે એવું કહે છે કે એ ક્લાસમાં જ અમને વહાલ કરે એવું નથી, પણ અમને જ્યારે પણ રિસેસ હોય, અમે બહાર હોઈએ, કંઈ પણ જગ્યાએ હોઈએ, ત્યારે જો સર મળી જાય તો તરત જ એ શું હાથ ઊંચો કરીને એવું પૂછે કે મજામાં? આવા પ્રેમાળ શિક્ષક પાસે જૂન મહિનાથી ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો તેની ખબર જ ન પડી. એટલે એમ કહે છે કે આટલા પ્રેમાળ, હે ને, આટલા સરસ જે અમને પ્રેમ કરે છે, જે અમને અમારી કાળજી રાખે છે, એવા જે શિક્ષક છે એ કહે છે કે જૂન મહિનાથી અમે ભણતા ભણતા ક્યારે ઓક્ટોબર મહિનો આવી ગયો એ અમને ખબર પડી નહીં. વેકેશન જાહેર થયું. અમે બધા રાજ રાજી થતા નિશાળેથી ઘર તરફ જતા હતા, ત્યાં પાછળથી આવતા અશોકભાઈ અમારી સાથે થઈ ગયા અને વડલાની છાયામાં અમારી વચ્ચે ઊભા. અશોકભાઈ કહે, બાલ દોસ્તો, વેકેશનમાં શું કરશો? એટલે વેકેશન હવે ઓક્ટોબર મહિનામાં તો દિવાળીનું વેકેશન આવે ને બાળકો, તો દિવાળીનું વેકેશન જાહેર થઈ ગયું એટલે બધા બાળકો તો ખુશ ખુશ થઈ ગયા અને બધા પોતપોતાના ઘર તરફ જતા હતા. એટલામાં પાછળથી અશોકભાઈ આવે છે અને એમની વચ્ચે ઊભા રહી જાય. પછી અશોકભાઈ એ લોકોને એક પ્રશ્ન કરે છે કે બાળ દોસ્તો, તમે વેકેશનમાં શું કરશો? તો બાળકો એમ કહે છે, અમે કહ્યું નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું અને દિવાળીની મીઠાઈઓ ખાઈને મોજ કરીશું. એટલે એમ કહે છે કે અમે તો કહે છે કે દિવાળીના વેકેશનની અંદર નવા નવા કપડાં પહેરીશું, ફરવા જઈશું, સરસ મજાની અમે મીઠાઈ ખાઈશું, મજા કરીશું, આનંદ કરીશું, એવું એમને કહે છે. યશ બોલ્યો, સાહેબ, તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને નહીં ભૂલીએ હો. પછી એવું કહે છે કે જે યશ નામનો છોકરો હોય છે એવું કહે છે કે સાહેબ, તમે તો અમને ભૂલી જવાના પણ અમે તમને ભૂલવાના નથી હો, એમ કહે છે. અશોકભાઈ કહે, ના રે ના, તમને કાંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ. એટલે પછી યશ એવું કહે છે ને કે તમે તો અમને ભૂલી જશો પણ અમે તમને ભૂલવાના નથી. તો જે અશોક એમના જે સર હતા, અશોકભાઈ જે એમના સર હતા, એવું કહે છે કે ના રે ના, તમને કંઈ ભૂલી જવાય? હું તમને બધાને પત્ર લખીશ, એટલે કે કાગળ લખીશ. વસંત કહે, સાહેબ, પત્ર કેવી રીતે લખાય? અમને શીખવાડો ને. એટલામાં એક વસંત નામનો જે છોકરો છે એ સરને કહે છે કે સાહેબ, આ પત્ર કેવી રીતે લખાય? અમને શીખવાડો ને. અશોકભાઈ કહે, મારો પત્ર આવે તો વાંચજો, સમજાઈ જશે. એટલે પછી અશોકભાઈ એમને કહેવા લાગ્યા, એમના જે સર હતા, એમના સાહેબ હતા, એ કહેવા લાગ્યા કે જ્યારે મારો પત્ર તમે આવશે ને ત્યારે તમે એને વાંચજો, એટલે તમને બધું જ ખબર પડી જશે.
ખરેખર અશોકભાઈએ લખેલો પત્ર ગઈકાલે જ મને ટપ ટપાલીએ આપ્યો. અમારા વર્ગના મોટાભાગના વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો, વારંવાર વાંચ્યો. આ રહ્યો એ પત્ર. પછી એવું થયું કે અશોકભાઈએ જે પત્ર લખ્યો હતો એ બાળકોને મળ્યો અને વર્ગના બધા વિદ્યાર્થીઓએ પત્ર વાંચ્યો. એક વખત, બે વખત નહીં, પણ વારંવાર, એટલે ઘડી ઘડી એ લોકોએ આ પત્ર વાંચ્યો એમ કહે છે. અને આ પત્ર હવે આપણે જોઈશું. અહીંયા એમને એડ્રેસ લખ્યું છે, અશોકભાઈ બી સોમાપુરા, બી છવ્વીસ, અંબિકા સોસાયટી, વીરનગર, જિલ્લો વડોદરો વડોદરા, વીસ દસ બે હજાર તેર. અહીંયા એમણે પત્રની શરૂઆત કરી છે. પ્રિય બાળકો, તમે બધા મજામાં હશો. હું પણ મારા પરિવાર સાથે ખુશખુશાલ છું. દિવાળીની રજાઓમાં ખાવા પીવાની, રમવાની ને ફરવા જવાની મજા પડી ગઈ હશે, ખરું ને? મને તમારી બહુ યાદ આવે છે. તમે બધા મને પૂછતા હતા ને પૂછતા હતા ને કે પત્ર કેવી રીતે લખાય? જુઓ, પત્ર લખનારે પોતાના નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે જમણી બાજુએ લખવા. આપણે જેમને પત્ર લખતા હોઈએ તેમને યોગ્ય સંબોધન કરવું. આપણાથી મોટા હોય તેમને પૂજ્ય કે આદરણીય અને મિત્ર કે સરખી ઉંમરની વ્યક્તિ માટે પ્રિય કે સ્નેહી એવું લખી શકાય. તો પછી અશોકભાઈ છે એ પછી પત્ર લખે છે અને એવું કહે છે કે તમારા લોકોની મને બહુ જ યાદ આવે છે. અમે પણ અહીંયા આગળ ખૂબ મજા કરી, ખાવા પીવાની, ફરવા જવાની અમને મજા પડી ગઈ. પછી એમ કહે છે કે તમે મને પત્ર કેવી રીતે લખાય એ પૂછતા હતા ને, તો હવે જુઓ, મેં પત્રની જમણી બાજુએ શું લખ્યું છે? નામ, સરનામું લખ્યું છે. અને પછી એવું કહે છે કે આ પત્ર કેવી રીતે સંબોધીને લખી શકાય. સંબોધીને એટલે કે બોલાવવા બોલાવવા વપરાતો શબ્દ, તો કઈ રીતે લખવાનું એમ કહે છે. તો અહીંયા કહે છે કે આપણાથી મોટા હોય તેમને પૂજ્ય, આદરણીય લખવાનું એમ કહેવામાં આવે છે, બરાબર? પછી કહે છે કે સરખી ઉંમરની વ્યક્તિ હોય તો એ લોકો માટે પ્રિય અને સ્નેહી એવું લખી શકાય એમ કહે છે. સંબોધન પછીની અલગ લીટીમાં યોગ્ય વિવેચક લખવો. એટલે પછી કહે છે કે સંબોધન બધું પતી જાય પછી એક પેરેગ્રાફ પાડવાનો, એક ફકરો પાડી અને પછી તમારે એને શરૂઆત કરવાની એમ કહેવામાં આવ્યું છે. પછી કહે છે જેમ કે વડીલો માટે સાદર પ્રણામ અને મિત્રો માટે સ્નેહભરી યાદ લખી શકાય. એટલે પછી તમે જ્યારે ઉપર લખો ને ત્યારે નાના અક્ષરથી તમે કહો સાદર પ્રણામ અથવા તો સ્નેહભરી યાદ, મિત્રો હોય એમના માટે આવી રીતે લખવાનું.
પછી ફકરો પાડીને જે કારણસર પત્ર લખ્યો હોય તે વિશે લખો. પછી ફકરો પાડવાનો અને પછી પહેલાં જમણી બાજુ સરનામું લખી દેવાનું, પછી ડાબી બાજુ સર ડાબી બાજુએ તમારે સાદર પ્રણામ વડીલો માટે લખતા હોય તો અને મિત્રો માટે લખતા હોય તો સ્નેહભરી યાદ એવું લખવાનું અને પછી પેરેગ્રાફ પાડવાનો અને પછી તમે જે સંબોધીને લખવા માંગો છો, જે કારણ હોય એ કારણસર તમે પત્ર લખ્યો હોય એ તમારે લખવાની શરૂઆત કરવાની. પત્રના અંત ભાગમાં વિદાય વચન વચન લખવાનું હોય હોય છે, જેમ કે લી સ્નેહાધીન, રેશમાના નમસ્કાર. આમ અહીં પત્ર પૂરો થયો કહેવાય. પછી છેલ્લે આપણે પત્રની લખી દીધો, પછી છેલ્લા ભાગની અંદર જે જગ્યા થોડી બાકી હોય એની અંદર આપણે લી કરી અને પછી જે બી હોય એ આપણે નામ લખી નાખવાનું. આ રીતે આપણો પત્ર પૂરો થાય. તો પછી પરબડિયું, પરબીડિયા કે કવર પત્ર કવર પર પત્ર મેળવનારના પૂરા નામ, સરનામું, પિનકોડ નંબર સહિત લખવા જોઈએ. તેની બીજી બાજુએ પત્ર લખનારના નામ, સરનામું હોય છે, નામ સરનામું હોય. તો પછી આ લખી દીધું. પછી પરબીડિયું આપણે જે કવર લીધું છે એની ઉપર આપણે શું કરવાનું? પૂરેપૂરું નામ લખવાનું, સરનામું લખવાનું, પિનકોડ નંબર હોય તો એ લખી નાખવાનું અને પત્રની જે બીજી બાજુ હોય એમાં નામ અને સરનામું લખવાનું હોય છે. બાલ દોસ્તો, પત્ર લેખનમાં બીજી પણ કેટલીક કાળજી રાખી રાખીએ તો આપણો લખેલો પત્ર બીજાને વાંચવાની મજા આવે. પછી એમ કહે છે કે આપણે એવી રીતે પત્ર લખીએ કે જેથી કરીને સામેવાળો જો પત્ર આપણો વાંચે, કાગળ આપણો વાંચે, લેટર આપણો વાંચે તો એને વાંચવાની મજા આવે. અહીં વાંચો એવું કરીને લખ્યું છે. પહેલું છે, લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. એટલે કે જે બધા જ અક્ષરો તમે લખો છો એનો જે વળાંક અને જે બધી બાબતો હોય એકદમ સ્વચ્છ અને વ્યવસ્થિત લખશો તો વાંચનારને યોગ્ય રીતે વાંચી શકશે. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય, એટલે કે જે લીટી પાડેલી હોય એની અંદર વ્યવસ્થિત રીતે તમારે એ અક્ષરો લખવાના છે. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોય. તમે જ્યારે લખો ત્યારે વ્યવસ્થિત અંતર રાખીને લખો. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં ચેકચાક ન હોય. અને આપણે જ્યારે લખવા બેસીએ ત્યારે એક અક્ષર જાડો હોય, એક અક્ષર પાતળો હોય, અથવા તો ઘૂંટી ઘૂંટીને ઘાટું ઘાટું કરેલું હોય અથવા તો ચેકચાક કરેલું હોય, તો એવી બધું બાબતો તમારે અંદર કરવાની નહીં.
પછી કહે છે કે અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. તમે જ્યારે પત્ર લખો ત્યારે એક સરખા અક્ષરે પત્ર લખેલો હોવો જોઈએ. અલગ અલગ અક્ષર કાઢીને પત્ર લખવો નહીં. વિરામ ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયો હોય થયો હોય એટલે વિરામ ચિહ્ન, અલ્પવિરામ, પૂર્ણવિરામ જે બી હોય એ તમારે વ્યવસ્થિત એનો ઉપયોગ કરીને લખવાનો. લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય. તમે જ્યારે પત્ર લખો ત્યારે એની ભાષા, આપણે જે ભાષા બોલીએ છીએ એમાં ભૂલ કરવી નહીં. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. એટલે આપણે જે કંઈ પણ લખવા સામેવાળાને સમજાવવા માગીએ છીએ, એકદમ સ્પષ્ટ એટલે કે એકદમ ચોખ્ખું વ્યવસ્થિત રીતે અક્ષરે લખેલું અને સરળ ભાષામાં ઉપયોગ કરીને આપણે એને લખવાનું. મારો આ પત્ર વાંચીને તમે પણ મને પત્ર લખજો. વેકેશનમાં તમને તમે કઈ કઈ પ્રવૃત્તિઓ કઈ રીત કઈ રીત કરી તે વિશે તો ખાસ લખજો. જે વિદ્યાર્થીઓના પત્રો મને મળશે તે બધા જ પત્રો વેકેશન પછી હું નિશાળમાં લઈ આવીશ. એટલે પછી સર એમને એવું કહે છે કે એમના જે સર હતા, એમના જે સાહેબ હતા, એવું કહે છે કે આ મારો પત્ર વાંચીને તમે પણ મને સામે પત્ર લખજો. તમે વેકેશનમાં કઈ કઈ પ્રવૃત્તિઓ કરી, એટલે તમે શું કામ કર્યું એ બધું જ તમે એની અંદર લખજો. પછી આ બધા જ પત્રો જે છે ને, હું જ્યારે આવીશ ને, સ્કૂલ ખુલશે વેકેશન પછી, ત્યારે બધા પત્રો હું સ્કૂલમાં લઈને આવીશ. અત્યારે વિજ્ઞાન યુગમાં મોબાઈલ, કોમ્પ્યુટર અને ઈમેલનો વપરાશ ખૂબ વધી ગયો છે. અત્યારના સમયની વાત કરો તો કે છે કે વિજ્ઞાનનો યુગ આવી ગયો એટલે મોબાઈલ છે, કોમ્પ્યુટર છે, ઈમેલ છે, આ બધુંનો ઉપયોગ વધી ગયો છે. જેથી પત્રો ખૂબ ઓછા લખાય છે. છતાંય ખુલ્લા મને મોકળાશથી પત્ર લખવાની અને આવા પત્રો વાંચવાની મજા તો કંઈ ઓર જ હોય છે. તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. એટલે કે છે કે અત્યારે તો વિજ્ઞાનનો યુગ આવી ગયો છે. અત્યારે ઈમેલ જુઓ, હે ને, ઇલેક્ટ્રોનિક ટપાલ ટપાલ એમ કહી શકાય. એ ઉપરાંત આપણે છે કે છે કે કોમ્પ્યુટરનો યુગ આવી ગયો છે. તો આ બધી જ બાબતોને લીધે આજે પત્ર વ્યવહાર એકદમ ઓછા થઈ ગયા છે. છતાં પણ જો તમે પત્ર લખો તો એ પત્રો વાંચવાની મજા તો કંઈ ઓર જ છે. પછી કહે છે કે તમારા વડીલોને મારા વંદન કહેજો. તમે સદાય આનંદમાં રહો તેવી શુભેચ્છા પાઠવું છું. શુભેચ્છા એટલે કે શુભ થાઓ એવી ઈચ્છા હું રાખું છું. તો આ રીતે અને પછી અહીંયા એમણે લખ્યું છે લિખિતન અશોક સોમાપુરાના આશીષ, હે ને? તો આ રીતે પત્ર જે છે એ કઈ રીતે લખી શકાય એના વિશેની આજે અશોકભાઈ છે, શિક્ષક છે, એમણે આપણને આ રીત બતાવી છે. તો બાળકો, આ સરસ મજાનો જે પાઠ હતો હવે આ પૂરો થાય છે. થોડા બાળકો, હવે આપણે શબ્દ સમજૂતી જોઈ લઈશું.
અહીંયા છે સંબોધન, બોલાવવા વપરાતો શબ્દ સાદર, આદર, માન સાથે. પિકનિક એટલે પિનકોડ, સોરી હા, પિનકોડ એટલે પોસ્ટલ ઇન્ડેક્સ નંબર જે છ અંકનો હોય છે. ભાષાકીય ભૂલો, ભાષાને લગતી ભૂલો. મોકળાશથી એટલે ખુલ્લા મનથી, સંકોચ રાખ્યા વિના. લી એટલે લેખિંગત, પત્ર લખનાર એમ કહેવામાં આવ્યું છે. હવે આપણે જોઈશું સ્વાધ્યાય. સ્વાધ્યાયની અંદર જોઈશું પ્રશ્ન એક છે, નીચેના પ્રશ્નના ઉત્તર એક એક વાક્યમાં લખો. અહીંયા પહેલું છે, અશોકભાઈ બાળકોને કેવી રીતે શીખવે છે? તો અશોકભાઈ બાળકોને પ્રેમથી અને હસતા હસાવતા શીખવે છે. પછી બીજો સવાલ છે, દિવાળીમાં શું ખાઈને મોજ કરવાની છે? તો દિવાળીમાં મીઠાઈઓ ખાઈને મોજ કરવાની છે. પછી ત્રીજો નંબરનો સવાલ છે, વડીલને કયા કયા સંબોધન કયા શબ્દોથી સંબોધન થાય છે? તો વડીલોને પૂજ્ય કે આદરણીય જેવા શબ્દોથી સંબોધન થાય છે. પ્રશ્ન નંબર ચાર, પત્રના અંતે શું લખાય છે? તો પત્રના અંતે વિદાય વચન લખાય છે. હવે પ્રશ્ન નંબર બે જોઈશું, પત્ર લેખનમાં શી શી કાળજી લેવી જોઈએ? તો પત્ર લેખનમાં કાળજી લેવા જેવી બાબતો જેમ કે આપણે પાઠની અંદર છેલ્લે જોઈ ગયા ને, પહેલું છે કે લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બીજું છે કે બધા જ અક્ષરો સાદા, બધા જ અક્ષરો છે એ શબ્દો આડી સીધી લીટીમાં લખેલા હોય. પછી કહે છે કે બે અક્ષરો વચ્ચે, બે શબ્દો વચ્ચે તેમજ બે લીટીઓ વચ્ચે યોગ્ય અને સરખું એક સરખું અંતર રાખેલું હોય. પછી કહે છે કે અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં ચેકચાક ના હોય. પછી કહે છે કે અક્ષરોના વળાંક એક સરખા હોય, વિરામ ચિહ્નો ચિહ્નોનો યોગ્ય ઉપયોગ થયેલો હોય, લેખનમાં ભાષાકીય ભૂલો ન હોય, પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોય. તો આ બધી પત્રોની અંદર કાળજી રાખવાની બાબત બતાવવામાં આવી આવી છે. હવે આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણ, તમારા ઘરે આવેલા આવેલ જૂનો પત્ર વર્ગમાં લઈ આવો, પછી નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર લખો. હે ને? તો તમારા ઘરે કોઈ જૂનો પત્ર આવ્યો હોય તો તમારે એ લઈ આવવાનો. પછી સવાલ એ થાય કે પત્ર કોણે લખ્યો? તો જવાબ આવશે પત્ર ટપાલીએ લખ્યો. પછી કે છે કે પત્ર પર કયું સરનામું છે?
તો એ તમારે જે સરનામું હોય એ લખવાનું, હે ને? તો આવી રીતે જે તમારા ઘરે પત્ર આવ્યો હોય એ લખવાનું. પછી પત્ર પરની પર કઈ તારીખ લખેલી છે. પછી ચોથો સવાલ છે કે પત્ર પર પોસ્ટ ઓફિસનો સિક્કો અને તારીખ વંચાય વંચાય તો લખવાનું તમારે. તો આ બધું જો જૂનો પત્ર પડ્યો હોય તો તમારે એ રીતે એને લખવાનું છે. હવે આપણે આગળ જોઈશું. અહીંયા પ્રશ્ન નંબર ચાર બતાવવામાં આવ્યો છે. નીચેના દરેક શબ્દ વિશે એક એક બે વાક્ય લખો. તો અહીંયા શબ્દ આપ્યો છે, પહેલો છે ટપાલી, કોમ્પ્યુટર, મોબાઈલ અને ટપાલ પેટી. તો એના વિશે તમારે બે બે વાક્ય લખવાના છે. પહેલું છે ટપાલી. તો ટપાલી છે તો એના વિશે વાક્ય બનાવીશું કે ટપાલી ઘરે ઘરે ફરીને લોકોને ટપાલ વહેંચે છે. આ પહેલું વાક્ય થયું. બીજું વાક્ય એવું બનાવી શકે કે ટપાલી ખાખી રંગનો ગણવેશ પહેરે છે. તો આ પહેલાં વાક પહેલાં શબ્દના બે વાક્ય થઈ ગયા. હવે જોઈશું કમ્પ્યુટર. તો કમ્પ્યુટર, અમારી શાળામાં ઘણા બધા કોમ્પ્યુટર છે. શિક્ષક અમને ખૂબ સારી રીતે કોમ્પ્યુટર ચલાવતા શીખવે છે. આ રીતે આપણે વાક્ય બનાવવાના. મોબાઈલ. મોબાઈલ દ્વારા આપણે એકબીજાને સંદેશની આપ લે કરી શકીએ છીએ. બીજું વાક્ય આ રીતે બનાવી શકાય, મોબાઈલ દ્વારા હરતા ફરતા પણ વાતચીત કરી શકાય છે. ટપાલ પેટી. ટપાલ પેટી લાલ રંગની હોય છે. બીજું વાક્ય આ રીતે બનાવી શકાય, આપણે ટપાલ ટપાલ પેટીમાં નાખીએ છીએ. તો બાળકો, આ ઉપરાંત તમારા મનમાં જે પણ વાક્યો આવતા હોય એ તમે લખી શકો છો. તો આ રીતે વાક્ય શબ્દ જોઈ અને તમારે વાક્ય તમારી રીતે બનાવવાના છે. હવે આપણે આગળ જઈશું. પછી કબૂતર, એક વાક્ય રહી ગયું છે, તો આપણે એક શબ્દ રહી ગયો તો એ કબૂતરનું પણ આપણે વાક્ય બનાવીએ. કબૂતર આપણા ઘર આંગણાનું પક્ષી છે. કબૂતરને શાંતિના દૂત તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે આપણે વાક્ય જે છે એ બનાવવાના છે. હવે આપણે જઈશું પ્રશ્ન નંબર પાંચ પર. પ્રશ્ન નંબર પાંચ પર બતાવ્યું છે, નીચેના વાક્યો કોણ બોલે છે તે લખો, વાક્યનું અનુલેખન કરો. એટલે તમારે કોણ બોલે છે એ લખવાનું છે અને બાળ વાક્ય જે અનુલેખન એટલે કે તમારે બાળકો એ જોઈને લખવાનું છે. પહેલું છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો ઉત્તર છે, આ વાક્ય વિદ્યાર્થી વસંત બોલે છે. તો અનુલેખન એવું કરવાનું કે સાહેબ પત્ર કેવી રીતે લખાય, બરાબર છે? આ રીતે તમારે લખવાનું છે. સમજી ગયા? ફરીથી, સાહેબ પત્ર કેવી રીતે લખાય? તો એનો જવાબ આવશે, આ વાક્ય વિદ્યાર્થી વસંત બોલે છે. એનું અનુલેખન તમારે કરવાનું છે, સાહેબ પત્ર કેવી રીતે લખાય, બરાબર? બીજું છે, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? એનો જવાબ આવશે, આ વાક્ય શિક્ષક શ્રી અશોકભાઈ સોમપુરા બોલે છે. એનું અલો અનુલેખન કરવાનું, બાલ દોસ્તો વેકેશનમાં શું કરશો? બરાબર છે. ત્રીજું, મને તમારી બહુ યાદ આવે છે. આ વાક્ય શિક્ષક શ્રી અશોકભાઈ સોમપુરા વિદ્યાર્થીઓને પત્રમાં લખે છે. એનું અનુલેખન તમારે એવું ને એવું જ કરવાનું છે કે મને તમારી બહુ યાદ આવે છે. સમજી ગયા બાળકો? આજે અનુલેખન એટલે કે આ જે સવાલ છે એનો એ જ તમારે એ વાક્ય કોણ બોલે છે એ લખીને પછી તમારે એનું એ જ લખવાનું છે. હવે પ્રશ્ન નંબર છ જોઈશું. અહીંયા બતાવ્યું છે કે પોસ્ટ ઓફિસની મુલાકાત લો, ત્યાં શું શું મળે છે, ત્યાં શું શું મળે છે, દરેકની કિંમત કેટલી છે, નોંધ કરો. તો તમારે પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની છે અને ત્યાં દરેક કિંમતી કેટલી છે, દરેકની કિંમત કેટલી છે એની તમારે નોંધ કરવાની છે. જેમ કે પોસ્ટ ઓફિસમાં મળતી વસ્તુઓ તો તમે જોઈ શકો છો, પોસ્ટકાર્ડ, પછી કે છે આંતરદેશીય પત્ર એટલે કે આંતરદેશીય પત્ર, પરબીડિયું એટલે કે કવર, ટપાલ ટિકિટ, આ બધું પોસ્ટ ઓફિસની અંદર વસ્તુઓ મળે. હવે વસ્તુઓની કિંમત એટલે પચાસ પૈસાનું, બે રૂપિયા અને પચાસ પૈસાનું, અઢી રૂપિયાનું, ટિકિટ વગરનું એક રૂપિયાનું અને ટિકિટ સાથેનું પાંચ રૂપિયાનું, પચીસ પૈસાથી લઈ વીસ રૂપિયા સુધીની. તો આ બધું વસ્તુઓની કિંમત છે કે પરબડિયું અઢી રૂપિયાનું મળે તો કેટલા થાય, પચાસ પૈસાનું બે રૂપિયા અને પચાસ પૈસા એટલે કે અઢી રૂપિયાનું થાય. તો આ રીતે વસ્તુઓની કિંમત આપણને પોસ્ટ ઓફિસમાં જઈએ ત્યાં આપણને ખબર પડે. તો આ રીતે તમારે પોસ્ટ ઓફિસમાં મળતી વસ્તુઓ જેમ કે પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, પરબીડિયું, કવર, ટપાલ ટિકિટ, આ રીતે તમે લખી શકો. અને વસ્તુઓની કિંમત પચાસ પૈસાનું, બે રૂપિયા અને પચાસ પૈસાનું એટલે કે અઢી રૂપિયાનું, ટિકિટ વગરનું એક રૂપિયાનું અને ટિકિટ સાથેનું પાંચ રૂપિયાનું, પચીસ પૈસાથી લઈને વીસ રૂપિયા સુધીનું. તો આ રીતે તમે બાળકો લખી શકો છો. તો આ રીતે આપણો જે પાઠ છે એ બાળકો પૂરો થાય છે અને આ જે સ્વાધ્યાય છે એ તમારે લખવાનું છે. તો જે પ્રશ્નના જવાબ છે અને પત્ર કઈ રીતે લખવામાં કાળજી લેવી જોઈએ એ. પછી આ પ્રશ્ન નંબર ત્રણ છે એ તમારે જાતે લખવાનો રહેશે. પછી પ્રશ્ન નંબર ચાર એ હું લખીને આપીશ તમને. પ્રશ્ન નંબર પાંચ પણ લખીને આપીશ અને પ્રશ્ન નંબર છ પણ હું લખીને આપીશ. ફક્ત બાળકો, તમારે પ્રશ્ન નંબર ત્રણ તમારે જાતે લખવાનો છે. તો આપણા ગ્રુપની અંદર આ બધા સવાલોના જવાબ હું લખીને મૂકી દઈશ. તો બાળકો, આ રીતે આપણો જે પત્ર લખવાની જે મજા છે એ પાઠ આપણો અહીંયા આગળ પૂરો થાય છે. અને બાળકો, ફરીથી આપણે મળીશું બીજા આવતા પાઠ સાથે. તો આ રીતે તમારે નોટમાં એને સ્વાધ્યાય તરીકે લખવાનું છે. તો બાળકો, આપણે ફરીથી મળીશું. આવજો.